મારી વાર્તાનું નામ છે જેઠાદાદાની વાર્તા. એક નાનું એવું ગામ હતું. એમાં બધાય માણસો અજાણ, કોઈ કાંઈ સમજે નહીં ને કોઈ કાંઈ સાંભળે નહીં, એકેય ચીજને ઓળખે નહીં ને કોઈનું નામ આવડે નહીં. એક દિવસ એક માણસના ફળિયામાં દેડકું આવ્યું અને ડ્રાઉ ડ્રાઉ બોલવા લાગ્યું. આ ગામમાં દેડકું કોઈએ કોઈ દિવસ જોયેલું નહીં. તેથી બધા ગામના માણસો એકઠા થયા અને દેડકાને નિરખી નિરખીને જોવા લાગ્યા. કોઈ જ ઓળખી શક્યું નહીં. તેથી બધા ગાવા લાગ્યા, આ જનાવર કેવું જી, ડ્રાઉ ડ્રાઉ એ બોલે જી, આ જનાવર કેવું જી. આ સાંભળી એક માણસ બોલ્યો, એ તો કાગડો હશે, કાગડો. એટલામાં દેડકું કૂદતા કૂદતા ખાબોચિયા પાસે પહોંચ્યું. બધા આંખો ફાડી ફાડીને જોવા લાગ્યા અને ગાવા લાગ્યા, આ જનાવર કેવું જી, કૂદમ કૂદ ચાલે જી, ડ્રાઉ ડ્રાઉ એ બોલે જી, આ જનાવર કેવું જી. એટલામાં એક માણસ બોલ્યો, વાંદરો હશે, વાંદરો, ચોમાસું છે એટલે વગડામાંથી આવી ચડ્યો હશે. એટલામાં દેડકું ખાબોચિયામાં તરવા લાગ્યું. સૌને આશ્ચર્ય થયું. તેથી બધા ગાવા લાગ્યા, ડ્રાઉ ડ્રાઉ એ બોલે જી, કૂદમ કૂદ ચાલે જી, પાણીમાં એ તરતું જી, આ જનાવર કેવું જી, ખબર હોય એ કે જોજી. એટલામાં એક માણસ બોલ્યો, એ તો બગલું હશે, બગલું, તમને શી ખબર પડે?
થોડીક વારમાં એક માણસ કહે, બોલાવો ને આપણા જેઠા દાદાને, તે ઘરડું માણસ છે, તેણે બધું જોયું જાણ્યું હશે, આપણે તે શી સમજીએ? બધા જ માણસો જેઠા દાદાને બોલાવવા દોડ્યા. એટલામાં જેઠા દાદા રાડો નાખતા આવ્યા, અલ્યા ઓ, હવે તો કાંઈ શીખો, હું કાંઈ અમર થોડો છું જે કાયમ તમને બધું કયા કરીશ. જેઠા દાદા આંખ આગળ હાથ લઈ જઈને દેડકાને બરાબર જોયો અને બોલ્યા, ચપટી દાણા નાખોજી, એની પારખ કાઢોજી, ચણે તો જાણો ચકલી છે, નહીં તો માનો મોર છે. દાણા નાખ્યા પણ દેડકું તે થોડું કાંઈ ચણે. આ બધું જોઈ દેડકા ભાઈ બોલ્યા, ફાંકીને રાખો જેઠાજી, તમે પડ્યા છો ખોટાજી, રાવ રાવ હું બોલું જી, કૂદમ કૂદ ચાલુજી, પાણીમાં હું તરુજી, અમે મોજીલા દેડકાજી, અમે મોજીલા દેડકાજી, અમે મોજીલા દેડકાજી.